દહેગામ તાલુકા સિનિયર સિટીઝન કાઉન્સિલર ત્રિમાસિક સભા મળી. વયવંદના સિનિયર સિટીઝનોને માહિતગાર કર્યા. આરજે રાઠોડ, દહેગામ. દહેગામ સિનિયર સિટીઝન કાઉન્સિલર સભાસદોની ત્રિમાસિક બેઠક મનુભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના સભાખંડમાં દીપજ્યોત પ્રગટાવી શુભ પ્રારંભ કરવામાં આવેલ. બેઠકમાં સિનિયર સિટીઝન કાઉન્સિલરોને વયવંદના અને આયુષ્માન કાર્ડ યોજનાના લાભ અંગે વિજયભાઈ શાહે ઉત્સાહિત માહિતી પૂરી પાડી હતી. મોદીજીની મન કી બાત કાર્યક્રમમાં ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, ગાંધીનગર જિલ્લાના મંત્રી ગીતાબેન રાઠોડ, નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ અશોકભાઈ પટેલ, દહેગામ સંગઠન શહેર પ્રમુખ ગોપાલભાઈ બારોટ, વેપારી મંડળના મંત્રી યોગેન્દ્રભાઈ શર્મા, સિનિયર સિટીઝન કાઉન્સિલરના મહામંત્રી કેસી પટેલના આયોજન હેઠળ મહાનુભાવોને ફૂલમાળા પહેરાવી, શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. ત્રિમાસિક બેઠકમાં સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના સભાસદોને વયવંદના આયુષ્યમાન કાર્ડ ન હોય તેવા સભાસદોને ઉંમરનો દાખલો, આધાર કાર્ડ, પાન કાર્ડની ઝેરોક્ષ પુરાવા સાથે અંગેનું ફોર્મ ભર્યા બાદ કાર્ડ તૈયાર કરી આપવામાં આવશે. બાદ અંતમાં વૃક્ષારોપણ કરી વૃક્ષનું જતન કરવા શોભામાં અભિવૃદ્ધિ સાથે સંકલ્પ કર્યો તે બદલ ઉપસ્થિત અગ્રણીઓનો અનંત કુમાર રામટાએ આભાર માન્યો હતો.
ખૂબ તાલીઓથી વધાવી લઈશું. મનુ કાકા ઉંમરે પડતા એવા જસુ કાકા હીરો મોટર ડ્રાઇવિંગ સ્કૂલ વાળાનું સ્વાગત. કાકા જેમનું સ્વાગત વીકે મંત્રી શ્રી વીકે, જેમનો ખૂબ પરિશ્રમ છે એવા વિનોદ કાકાનું સ્વાગત. સાયકલ લઈને ચાલતા અનંતભાઈનું.
હવે આખા કાર્યક્રમનું અત્યારે સંચાલન માન્ય શ્રી યોગેન્દ્રભાઈએ કર્યું, ભીખાભાઈ, એમનું સન્માન આપણે બાકી રહી ગયું છે.
હા.
આઈબી આઈબી ના તું કાકા ઝાડવા આઈએ તો વચ્ચે તો.
થોડું ઉપર જુઓ. હા હા, ઓકે.
પાછળ દીકરા અને વહુનો પણ ખૂબ સહકાર હોય છે.
પણ આપણે એક જયઘોષ સારી રીતે બોલીએ. બોલો ભારત માતા કી. હવે દેખાડો કે તમે ભાનમાં છો, શાનમાં છો. હવે અહીંયા મંચસ્થ મહાનુભાવોનો હું પરિચય આપીશ.
ત્રણ મહિને આપણા બધા એક કુટુંબના માણસો, કુટુંબ કરતાં પણ નજીકના માણસો ત્રણ મહિને ભેગા થયા છે. તમારા બધાના મોં ઉપર જે આનંદ દેખાય છે, આટલા વરસાદની અંદર પણ એક પણ સભ્ય ગેરહાજર નથી. બહુ આનંદની વાત. મને એમ થતું હતું કે રસોડું મારું બાતલ જશે, પણ બહુ આનંદ થયો. મિત્રો, આપણે એવા નસીબદાર છીએ કે આપણને ભોજનદાતાઓ મળી રહેશે. હજુ પણ તમને કહું, એક ભોજનદાતા ઓછો થાય તો બીજા નવા બે ચાલુ થાય. એવી હું બધાને કહું કે ભાઈ, તમે કેટલાય રૂપિયા વાપરો છો, મંદિરોમાં પણ કેટલાય રૂપિયા આપો વાપરો, લોકો કરોડો રૂપિયા લગ્નમાં પણ વાપરે છે. આ તો તમારે દસ બાર હજાર રૂપિયા ખર્ચો કરવાનો હોય, આપણને આનંદ આવે. જેમ આપણા કોઈ કોઈ ચકલા દાણા નાખતા હોઈએ ને, અને દાણા ઉપર ચકલો તૂટી પડે ને જોઈએ કેટલો તો આનંદ લાગે.